નમસ્કાર દોસ્તો, આજે ખૂબ આનંદ થાય છે કે ઘણા બધા લોકો ઘણી બધી રીતે પોતાની જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, પણ આજે ખાસ અમારે રમીલાબેનના દીકરા એવા નીલભાઈ પટેલનો આજે 18મો જન્મદિવસ નિમિત્તે એમને ખૂબ જ સરસ મજાનું આયોજન કરેલું છે. અને આયોજનની અંદર વાત કરું તો આજે ખાસ બધા લોકો જે પણ નાના મોટી ખાવાની વેરાયટી હોતી હોય છે એ બધી જ જમાડતા હોય છે, પણ આજે રમીલાબેન દ્વારા એમના દીકરાની ખુશી નિમિત્તે જન્મદિવસના પાવન ખુશીના દિવસ નિમિત્તે એમને સરસ મજાનું આયોજન કરેલું છે, જે જમનાદાસની ખાસ ઘારી અને ખૂબ જ સરસ મજાની ડીશ, એની અંદર શાક, રોટલી, દાળ ભાત, સલાડ, બધી જ એકદમ સરસ અને શુદ્ધ શાકાહારી ભોજનનું આયોજન કરેલું છે. અને આ ખાસ આયોજન એવા જે સ્લમ એરિયામાં રહેતા બાળકો માટે અને જે ટકનું લાવી અને ટકનું ખાતા હોય છે એવા લોકો માટે ખાસ આજે આયોજન કરેલું છે. એટલે ખૂબ આનંદ થાય કે આજે પણ સમાજમાં ઘણા બધા લોકો પોતાનો બર્થડે પાર્ટી કરીને અને ખૂબ જ પૈસા વેડફીને જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, પણ આજે અમારે રમીલાબેનને આજ ખૂબ સરસ અને સારો વિચાર આવ્યો છે, જે લોકો સારી રીતે જમી નથી શકતા તેવા લોકો માટે આજે ખૂબ જ આનંદની અને સ્નેહભરની લાગણી અનુભવાય છે કે રમીલાબેને આજે ખૂબ જ એમના દીકરાનો સારી રીતે બર્થડેની ઉજવણી કરી છે. તો પહેલાં તો નીલભાઈને હેપી બર્થડે, ભગવાન તમને ખૂબ ઝાઝુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી બધી જ તમારી મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. ઘણા બધા લોકો પોતાના બર્થડેની ઉજવણી અલગ અલગ રીતે કરતા હોય છે. કોઈ કેક કાપીને કરતા હોય છે તો કોઈ અલગ અલગ રીતે શું કહેવાય હોટલોમાં જમી અને પૈસાને વેડફતા હોય છે, પોતાના ફ્રેન્ડ સર્કલમાં અને બહારે ફરવા જતા હોય છે, એવી રીતે એમ કરી અને પોતાના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. પણ આજે રમીલાબેનના દીકરા નીલભાઈ પટેલનો ખૂબ જ સારી અને ખૂબ જ સરસ રીતે એમના જન્મદિવસની ઉજવણી કરી છે. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે નાના બાળકો કેટલા ખુશ છે અને બધા જ બાળકોને એક ટાઈમનું સરસ અને ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન માટે આજે એમને જે પણ મોકલ્યું છે તો એમનો ખૂબ ખૂબ આભાર કે આજે રમીલાબેન દ્વારા અને એમના દીકરાના જન્મદિવસ નિમિત્તે આ ખાસ આયોજન કરેલું છે. એટલે એ લોકોના પણ ખૂબ આશીર્વાદ મળશે જે પણ જમશે અને કહેવાય ને અન્નનો ઓટકાર અને અન્નનો આશીર્વાદ એ સૌથી મોટો હોતો હોય છે. એટલે ખાસ આજે ભૂખ્યાને ભોજન માટે રમીલાબેન દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે thank you so much બેન કે આજે તમે તમારા દીકરાના જન્મદિવસ નિમિત્તે આ ખૂબ જ સરસ મજાનું આયોજન ગોઠવેલું છે. અને તો દોસ્તો, તમે પણ જો કદાચ તમારા બર્થડેનું સેલિબ્રેશન આવા નાના લોકો અને સ્લમ એરિયામાં જે મહેનત મજૂરી કરી અને પોતાના દીકરા દીકરીઓને મોટા કરી રહ્યા છે, તો એવા લોકો માટે તમે આવી રીતે સેલિબ્રેશન કરો તમારા જન્મદિવસનું, તો એ લોકોને પણ ખૂબ સારું લાગે અને ખૂબ ગમશે, કેમ કે એમને પણ એક દિવસ સારું, એક ટાઈમનું સારું અને સ્વાદિષ્ટ જમવાનું મળશે. કેમ કે આ લોકો ક્યારેય કોઈની પાસે માંગી નથી શકતા અને કોઈને કહી પણ નથી શકતા. પણ જો આપણા જીવનમાં એક ખુશીનો દિવસ આવતો હોય, આપણી જન્મ દિવસ છે અથવા તો કોઈ પણ દિવસ ખુશીનો હોય, તો આવા લોકો સાથે સેલિબ્રેશન કરવાથી જીવનમાં ઘણા બધા આવા જે નિરાધાર લોકોના આપણને આશીર્વાદ મળતા હોય છે, તો જીવન ધન્ય થઈ જતું હોય છે. અને એટલે ખૂબ જ આનંદ થાય છે આજે કે નીલભાઈના બર્થડે નિમિત્તે એમના મમ્મી તરફથી આ ખૂબ જ સરસ મજાનું આયોજન રાખેલું છે. તો thank you so much. ભગવાન તમને ખૂબ ઝાઝુ આપે, ખૂબ પ્રગતિ આપે અને નીલભાઈ હેપી બર્થડે. માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે. અને બધા જ લોકો તમે જોઈ શકો વ્યવસ્થિત રીતે લાઇનમાં અને શિસ્તબદ્ધ ઊભા છે, કેમ કે એમને ખબર છે કે આજે અમારા દીકરા દીકરીઓ ખાશે તો એમને ખૂબ જ સરસ આશીર્વાદ મળશે. એટલે ભગવાન તમારી બધી મનોકામના પૂરી કરે અને બસ માતાજી તમને હંમેશા ખુશ રાખે, લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે ભગવાન તમને, એવી પ્રાર્થના કરશું. બસ વિડીયોને કન્ટિન્યુ જોજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. જય હિન્દ, જય ભારત.
દોસ્તો, આજે ખાસ રમીલાબેનના સન છે જે નીલભાઈ પટેલ, આજે એમના 18 વર્ષ પૂરા થઈ ગયા અને એમના જન્મદિવસ નિમિત્તે ખાસ આજે 100થી પણ વધારે એવા જે બાળકો છે એમના માટે ખાસ આજે એણે સરસ મજાનું જમવાનું આપ્યું છે. જમવાની અંદર ખાસ છે ઘારી, પછી જે પણ આવતું હોય છે શાક, રોટલી, દાળ ભાત, બધી જ વેરાયટીઓ સાથે આખી ડીશ કમ્પ્લીટ કરી અને તમે જોઈ શકો બધાને 100થી પણ વધારે એવા જે સ્લમ એરિયામાં રહે છે એમના માટે ખાસ યોગદાન કર્યું છે. તો નીલભાઈને હેપી બર્થડે પહેલાં તો thank you so much, કે ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે, તમારું આયુષ્ય લાંબુ અને સ્વસ્થ આપે એવી ભગવાનને પ્રાર્થના. અને બસ આવીને આવી રીતે તમે જે આજે ખાસ આ જન્મદિવસની ઉજવણી કરી છે તો ભગવાન તમને ખૂબ લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી પ્રાર્થના ને બસ આપીએ બધાને. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરો.